ગુજરાતમાં એક જ મંત્રી એવા છે જેની પાછળ સમાજનું પીઠબળ છે, એ છે પરસોતમભાઈ સોલંકી. છે કેટલાય વર્ષોથી મંત્રી છે અને કોઈની હિંમત નથી એને કાઢવાની. શું કામ? કેમ કે એની પાછળ સમાજનું પીઠબળ છે. તો સમાજના પીઠબળ વાળો નેતા કેવો હોય એનો દાખલો આ રહ્યો. બાકી બધા શું છે? આયા રામ ગયા રામ. હવે એનું શું સન્માન અને કેવું સન્માન? કે સમાજનો નેતા કેવો હોય? કેશુભાઈ પટેલ જેવા હોય. કેશુભાઈ પટેલ જ્યારે એને મુખ્યમંત્રી પદેથી હટાવવામાં આવ્યા ત્યારે રાજકોટની અંદર એક સંમેલન થયું હતું ને હજારો લોકો ભેગા થયા, હજારો નહીં કરોડો લોકો ભેગા થયા. જગ જાહેર છે, બધાને ખબર છે. સમાજનો નેતા એવો હોય. અહીંયા તો ઉપરથી ફોન આવે દિલ્હીમાંથી કે હાલો ભાઈ તમારા બિસ્તરા પોટલા ભરી લો, હાલો નીકળો, છટકાવો અહીંથી, હાલો ભાગો ફૂટ. એક શબ્દ નથી બોલી શકતા.
ખાવાને પૈસા
એ ભારત દેશની અંદર મુઘલોએ આવીને શું કર્યું? ભવ્ય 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 ભવ્ય, બધું જ ભવ્ય. અરે મારા વાલા, ખાવાના ખાવા માટે ચોખા નથી, ઘઉં નથી, તું ભવ્યતાની ક્યાં કરે છે? પણ મુઘલો અને અંગ્રેજોનો વારસો લઈને જે ભાજપવાળા નીકળ્યા છે એ આજે પાછા ભવ્યતા તરફ આગળ વધી રહ્યા છે. બધું ભવ્ય હોવું જોઈએ. માણસ ભલે ભૂખે મરી જાય પણ એની આંખ સામે ભવ્યતા હોવી જોઈએ. ઓહો, શું રોશની, શું લાઈટો, શું બધું ચમકે છે, શું મોટા મોટા નેતાઓ, શું તામજામ, શું ઢોલ નગારા, શું સાઉન્ડ, શું બધું જ. સુરતના સૌ બધા મારા વડીલોને એટલી જ વિનંતી છે કે ભવ્ય સન્માન સમારોહ થઈ રહ્યો છે, પણ તમારા જીવનની સમસ્યાનું શું, એટલું જરાક વિચારજો.
એટલું જરાક વિચારજો.
નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાનો આ વિડીયો ખાસ છેલ્લે સુધી જોવો જોઈએ. મિત્રો, તેઓએ પરસોતમભાઈ સોલંકીના વખાણ શા માટે કર્યા છે? તેઓ એક સમાજના નેતા છે અને સમાજ માટે ઘણું બધું કરી રહ્યા છે. મિત્રો, પરસોતમભાઈ સોલંકીને લઈને આ વિડીયોમાં ગોપાલ ઇટાલિયાએ જે કહ્યું છે તે ખૂબ જ મહત્વનું છે. સાથે બીજા મંત્રીઓ કરતાં પરસોત્તમભાઈનું જે સીટ છે મંત્રીની તે અકબંધ શા માટે રાખવી પડે છે? કારણ કે તેઓ સમાજના નેતા છે. મિત્રો, સમાજ સાથે જોડાયેલા છે, સમાજનું કામ કરી રહ્યા છે. સાથે જ બીજા મંત્રીઓ સમાજ સાથે જોડાયેલા છે કે નહીં તેને લઈને ગોપાલ ઇટાલિયાએ મોટા પ્રશ્ન ઉઠાવ્યા છે. તેઓ સમાજને શું કામ આવ્યા છે, સમાજે તેના માટે શું કર્યું છે અને કદાચને આ મંત્રીઓને કાલે સવારે કોઈ કાઢી મૂકે તો સમાજ ભેગો થાય કે નહીં, તેના માટે પણ ગોપાલ ઇટાલિયાએ પ્રશ્ન ઉઠાવ્યા છે. ગોપાલ ઇટાલિયા વિડીયોમાં જે સચોટ માહિતી આપી છે, જે એક સુરતની અંદર ભવ્ય સમારોહ થઈ રહ્યો છે, સ્વાગત સમારોહ થઈ રહ્યો છે, તેને લઈને ગોપાલ ઇટાલિયાએ પ્રશ્નો ઉઠાવ્યા છે. શું કહ્યું છે આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈએ, તે આ વિડીયોમાં ચોક્કસથી આપણે સાંભળશું. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી સાંભળવાનું ભૂલશો નહીં. આ વિડીયો સાંભળ્યા પછી જો તમને આ વિડીયોમાં કોમેન્ટ કરવાનું મન થાય કે ગોપાલ ઇટાલિયાને આપણે કોઈ સલાહ સૂચન કરવી છે અથવા તો તેની વાત સાથે તમે સહમત છો, તો આ વિડીયોના ચોક્કસથી કોમેન્ટ કરીને અમને જણાવજો. મિત્રો, સાંભળીએ ગોપાલ ઇટાલિયા હજી પણ શું કહ્યું છે.
દોસ્તો, આ સન્માનના નામે આવનારી ટોળકીને ઓળખવા પડશે કે આ સન્માન છે શેનું. સૌથી મહત્વની વાત, કે થોડાક દિવસ પહેલા હું એક રાજકીય રીતે ખૂબ જ પીઢ કહી શકાય, અનુભવી કહી શકાય એવા એક વ્યક્તિ સાથે બેઠો હતો. ઉંમર અને અનુભવમાં બંનેમાં ખૂબ પીઢ કહેવાય એવા. ચર્ચા ચર્ચા દરમિયાન એક વાત નીકળી. એમાં એવો પ્રશ્ન આવ્યો, બીજા બે લોકો પણ બેઠા હતા, કે આ ફલાણાને મંત્રી કેમ બનાવ્યો, ફલાણાને મંત્રી કેમ બનાવ્યો, પેલાને કેમ બનાવ્યો? બે ચાર અલગ અલગ વ્યક્તિઓના શા માટે મંત્રી નવી સરકારમાં બનાવ્યા એની ચર્ચા નીકળી. તો જે પેલા પીઢભાઈ હતા એને બહુ સરસ જવાબ આપ્યો. અત્યારે ચારો તરફ છે ને આપણા સમાજના વ્યક્તિ મંત્રી બની ગયા એટલે એનું સન્માન સમારોહ. પણ પેલા પીઢ માણસની વાત સમજવા જેવી હતી. એણે એમ કીધું કે એક્સ નામના વ્યક્તિને, કદાચ એક્સમાં નહીં સમજાય, આપણે ચંદુ નામના વ્યક્તિને કેબિનેટ મંત્રી બનાવ્યો. શું કામ બનાવ્યો? તો પેલા પીઢ માણસે એવું કીધું કે એને કઈ આવડતું નથી એટલે બનાવ્યો. પબ્લિકે એવું કીધું કે આને કઈ આવડતું નથી તો આને કેમ મંત્રી બનાવ્યો? તો પેલા પીઢ માણસે એમ કીધું કે કાંઈ નથી આવડતું ને ઈ જ એની લાયકાત છે ને એટલે જ એને મંત્રી બનાવ્યો છે, કંઈક આવડતું હોત તો નથી બનાવવાનો. તો પેલા બે લોકોને જિજ્ઞાસા થઈ કે કંઈ નથી આવડતું એને મંત્રી બનાવ્યો, આ કોઈ લાયકાત છે કે ગાંડો છે, ગમાર છે, બુદ્ધિ વગરનો છે, ઓછી ખબર પડે છે, નથી કાંઈ એનામાં કઈ નૂર નથી, દેશી ભાષામાં એનામાં કોઈ તાકાત, બળ કે will power નથી, તો એને કેવી રીતે બનાવ્યો? તો પીઢ માણસે કીધું કે એનામાં કંઈ નથી એટલે જ એને બનાવ્યો. તો આ બાજુના ભાઈએ પાછું પૂછ્યું કે એવું કેમ? તો પીઢ માણસે જે જવાબ આપ્યો એ સમજવા જેવો છે. પીઢ માણસે એવું કીધું કે જેનામાં કાંઈ ન હોય ને એને ગમે ત્યારે રવાના કરી દે, મંત્રીમંડળમાંથી કાઢી મૂકે, તો એની હારે તાલુકાનો પ્રમુખ પાર્ટી ન બદલે. જૂના જમાનામાં એવા એવા કદાવર નેતાઓ હતા મંત્રીમંડળમાં કે ખાલી રાજીનામું આપવાની વાત કરે ને તો એની બાજુમાં બીજા વીસ ત્રીસ પંદર ધારાસભ્યો હોય કે અમારા ફલાણા મંત્રી રાજીનામું આપશે તો વીસ ધારાસભ્ય એની ભેગા જતા રહેશે. ભાજપની સરકારે શું કરી કે મંત્રી એવાને બનાવવાનો જે નમાલો હોય, નબળો હોય, નિર્બળ હોય, વિલપાવર વગરનો હોય, એનામાં બહુ કઈ લાંબી ગતાગમ ન હોય, જેથી કરીને જેમ દબાવવો હોય, જેમ દુરુપયોગ કરવો હોય, જેમ ઘસવો હોય, જેમ એને છોલવો હોય એમ છોલી શકાય. અને છેલ્લે જ્યારે એને કાઢી મૂકે મંત્રીમંડળમાંથી રાતોરાત કે ચાલો એ નીકળો બધા જ ભાગો અહીંથી, ત્યારે સમાજ નારાજ ન થાય, કેમ કે આજે સમાજ સન્માન કરે છે, પણ મંત્રીમંડળમાં કાઢી મૂકશે ત્યારે સમાજ નારાજ નહીં થાય. શું કામ? કેમ કે સમાજનો નેતા તો છે જ નહીં. જૂના જમાનામાં એવું હતું કે મંત્રીમંડળમાંથી એકાદા વ્યક્તિને પડતો મૂકે તો આખો સમાજ નારાજ થતો ને એનું પરિણામ ચૂંટણીમાં દેખાતું. એટલે ભાજપે નક્કી કર્યું કે જે સમાજનો નેતા જ ન હોય, સમાજ આરે જેને કઈ લેવા દેવા જ ન હોય, સમાજની અંદર ભાવનાથી જોડાયેલો ન હોય, જેની પાછળ હજારો યુવાનો કે હજારો વડીલો જોડાયેલા ન હોય, એવા ગાંડાને મંત્રી બનાવવાનું. એટલે ભવિષ્યમાં જ્યારે એને મંત્રીમંડળમાંથી કાઢી નાખો ત્યારે આખો સમાજ નારાજ ન થાય. એટલે આજે જે સન્માન થઈ રહ્યું છે એ સમાજના નેતા નથી થઈ રહ્યું.
એ તો ભાજપની પોલિસી છે. પેલા પીઢ માણસે શું કીધું કે જેની પાછળ સમાજનું પીઠબળ ન હોય એને જ મંત્રી બનાવવાનું. ગુજરાતમાં એક જ મંત્રી એવા છે જેની પાછળ સમાજનું પીઠબળ છે, એ છે પરસોતમભાઈ સોલંકી. છે કેટલાય વર્ષોથી મંત્રી છે અને કોઈની હિંમત નથી એને કાઢવાની. શું કામ? કેમ કે એની પાછળ સમાજનું પીઠબળ છે. તો સમાજના પીઠબળ વાળો નેતા કેવો હોય એનો દાખલો આ રહ્યો. બાકી બધા શું છે? આયા રામ ગયા રામ. હવે એનું શું સન્માન અને કેવું સન્માન? જેનું પોતાનું કોઈ આત્મસન્માન નથી એનું સમાજ શું સન્માન કરવાનું? સમાજના પ્લેટફોર્મ પરથી તો વટવાળા હોય એના સન્માન થતા. જૂના જમાનામાં સન્માન કોના થતા? વટવાળા માણસનું સન્માન થતું, સ્વાભિમાનવાળા માણસનું સન્માન થતું. સ્વાભિમાનના ભોગે એ માણસ કંઈ પણ કરવા તૈયાર ન થતો, એવા માણસનું સન્માન થતું. આજ સ્વાભિમાન બાભિમાન કંઈ નહીં ભાઈ, મને તો ભાજપમાં જે કહેશે હું કચરા પોતાય કરીશ મંત્રીમંડળની ઓફિસમાં, એવા માણસોના સન્માન. એટલે સન્માન થાય એ ખોટું નથી, પણ સમાજનું વાસ્તવિક પીઠબળ જેની પાછળ ન હોય એવા માણસો મંત્રી બની જાય કે ધારાસભ્યો બની જાય કે કંઈ પણ બની જાય, હું તો એમ કહું અમેરિકન રાષ્ટ્રપતિ બની જાય, તેમાં હરખાવા જેવું શું છે? નહીતર સમાજમાં આટલા બધા પ્રશ્નો છે. જમીન માપણીનો પ્રશ્ન છે. આખા ગુજરાતમાં એટલી હદે ખેડૂતો પરેશાન છે જમીન માપણીના કારણે કે એની કોઈ પીડાનો પાર નથી. હજારો ખેડૂતો કાગળિયાઓની થેલીઓ લઈ લઈને પ્રાંત ઓફિસ, મામલતદાર ઓફિસ, ડીઆઈએલઆર ટિપ્પણ કઢાવે, સિટી સર્વેમાં એમાન તેમાન જ્યાં હોય ત્યાં જાય છે, કોઈ મેળ પડતો નથી દસ દસ વર્ષથી. સન્માન લેવા આવેલા સન્માનની મંત્રીઓને આપણે પૂછવું ના જોઈએ કે આ તમારી સરકાર છે તો આ ધક્કા કાં ખાવા પડે છે અમારે પ્રાંત ઓફિસોમાં અને ડીઆઈએલઆર કચેરીઓમાં? અનેક લોકો પોતાની જમીનની મેટરોમાં ખાતરની લાંબી લાંબી લાઈનો લાગે છે, બિયારણમાં કોઈ છેતરી જાય છે, ટેકાના ભાવની ખરીદીની અંદર ભયંકર ભ્રષ્ટાચાર થાય છે. તો આ સન્માનની મંત્રીઓ જે આવી રહ્યા છે એને કોઈ કહેવા વાળું નથી કે આ બધું ખોટું થાય છે, તમે નથી જોઈ રહ્યા? પણ આ લોકો સમાજના નેતા નથી એટલે જ મંત્રી છે. તો પછી જે સમાજનો નેતા જ નથી એનું સમાજ દ્વારા સન્માન કેવું આવે? મારે તો એ બધા લોકોને નમ્ર વિનંતી કરવી છે કે સમાજનો નેતા કેવો હોય? કેશુભાઈ પટેલ જેવા હોય. કેશુભાઈ પટેલ જ્યારે એને મુખ્યમંત્રી પદેથી હટાવવામાં આવ્યા ત્યારે રાજકોટની અંદર એક સંમેલન થયું હતું ને હજારો લોકો ભેગા થયા, હજારો નહીં કરોડો લોકો ભેગા થયા. જગ જાહેર છે, બધાને ખબર છે. સમાજનો નેતા એવો હોય. અહીંયા તો ઉપરથી ફોન આવે દિલ્હીમાંથી કે હાલો ભાઈ તમારા બિસ્તરા પોટલા ભરી લો, હાલો નીકળો, છટકાવો અહીંથી, હાલો ભાગો ફૂટ. એક શબ્દ નથી બોલી શકતા, એક શબ્દ નથી બોલી શકતા કે બાપા મારો વાંક શું છે, મને શું કામ કાઢી નાખો છો?
તો સરકાર પોતે, એટલે કે ભાજપ પાર્ટી પોતે જેને નબળો માને છે, પોતે જેને નમાલો માને છે, પોતે જેને બિનકાર્યક્ષમ માને છે, એને જ તો મંત્રી બનાવે છે. હવે એવા મંત્રીનું સન્માન કેવું હોય? કોઈ ભાજપના કાર્યકર્તાને પૂછીએ તો એ કહેશે કે શું ફલાણા ભાઈને કેપેબલ છે એટલે મંત્રી બનાવ્યો છે કે કેપેબલ નથી એટલે બનાવ્યો છે? ખાલી આટલો જ પ્રશ્ન પૂછવાનો કે આ મંત્રીમંડળમાં મંત્રી બનાવ્યા છે એ બહુ અનુભવી છે, પીઢ છે, સ્ટ્રોંગ છે, તાકાતવાળા છે, બુદ્ધિશાળી છે, નોલેજવાળા છે, ડબલ પીએચડી કરેલું છે એટલે બનાવ્યા છે કે આ ગાંડા છે એટલે બનાવ્યા છે? એક બે અપવાદરૂપ સારા હોશિયાર હોઈ શકે, એવું કઈ સો ટકા ખરાબ એવું માનતા નથી આપણે, પણ મોટા ભાગનાને ભાજપે એની શું લાયકાત જોઈને મંત્રી બનાવ્યા છે કે સમાજ એનું સન્માન કરે? એનામાં કોઈ લાયકાત નથી, એ જ એની મેન લાયકાત છે. એ ઓલા પીઢ માણસે કીધું કે કાલા માણસ જૂથબંધી કરવા ઈચ્છે ને તો પાર્ટીમાં તાલુકાનો પ્રમુખ કે વોર્ડનો પ્રમુખ આની પાછળ ઊભો ના રહેવો જોઈએ. ઈ લેવલના સાધારણ માણસોને મંત્રી બનાવવાના. નહીતર મંત્રી નારાજ થાય તો મંત્રી કમસે કમ જે જિલ્લાનો હોય આખા જિલ્લાનું સંગઠન બેસી જવું જોઈએ કે અમારા જિલ્લાના ફલાણા મંત્રીને હટાવી શેના દીધા તમે? પણ હમણાં જ નવું જૂનું મંત્રીમંડળ કાઢ્યું, એક પેજ પ્રમુખ નારાજ ન થયો મંત્રીના પોતાના જિલ્લામાંથી કે ગામમાંથી કે તાલુકામાંથી. તો એવા માણસને બનાવવામાં આવે છે જેની કોઈ ક્ષમતા, કોઈ લાયકાત, કોઈ વિઝન, કોઈ આવડત જ ન હોય. હવે જેનું કઈ છે નહીં એનું સન્માન કેવી રીતનું હોય, એનું શું સન્માન અને એ સન્માનથી સમાજને કેવો ફાયદો થાય આપણે જાણવું પડે. આવું સન્માન સમારોહ યોજનારા લોકોની ફાઇલો કદાચ જાજી પાસ થઈ જાય, આવું બને. સમાજ તો સમાજના છોકરાને ભણાવવા માટે લોન લેવી હોય ઈડબ્લ્યુએસ માંથી પેલું એમવાયએસવાય યોજનાની, તો ફાઇલો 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 ફાઇલો, એટલી બધી ફાઇલો કે એની વાત જવા દો. પણ આ સન્માન કરનારા લોકોની ફાઇલો ફટાફટ પાસ થઈ જાય. તમારા છોકરાને એમબીબીએસ કે એન્જિનિયરિંગ કરાવવું હોય અને લોન લેવી હોય જમીન ઉપર, તો ફાઇલ પાસ થવામાં વાર લાગે. આ દાખલો નથી, ઓલો દાખલો નથી, પેલો નથી. પણ આ સન્માન સમારોહ સમાજના ખભે રાખીને જે કરવામાં આવે છે, એ સન્માન કરનારા લોકોની જે કાંઈ ફાઇલો ટીપીમાં અટવાઈ હશે, ચાલીસ ટકા જમીન કપાતમાં, ખૂણાના પ્લોટમાં, રોડ કાંઠાના પ્લોટમાં, એ બધી ફાઇલો ક્લિયર થઈ જશે. સમાજ તો શું, સમાજ સમાજ કરીને જોયા કરશે બચારો. સમાજ તો લાચાર છે, મજબૂર છે. આવતીકાલે જે સમારોહ થવાનો છે એમાં અમારી તો નાના માણસ તરીકે સમાજના લોકોને એક જ વિનંતી છે કે જાઓ તો ભલે જાઓ, કઈ વાંધો નહીં, પણ જ્યારે આવા લોકો સમાજના પ્લેટફોર્મ પર આવતા હોય ત્યારે ચાર સવાલ તો કોઈ પણ પૂછવા જોઈએ, અને સવાલ ના પૂછીએ તો કમસે કમ એ કાર્યક્રમમાં આપણી હાજરીની ખોટી નોંધ લેવાય એવું ન થવું જોઈએ. આજ લોકો ખૂબ દુખી છે. રત્ન કલાકારો, ટેક્સટાઇલની અંદર હજારો કરોડો રૂપિયાની વર્ષે ચોરી થઈ જાય છે. કોક માલ લઈને ભાગી જાય, કોક પેમેન્ટ લઈને ભાગી જાય, કોક ખોટા ચેક પકડાવી જાય. પોલીસ સ્ટેશનોમાં ત્યાં ચોક બજાર કે બીજા ત્રીજા પોલીસ સ્ટેશનોમાં જઈએ તો અરજી લેવાના પૈસા માગે છે. હજારો લોકો, કરોડો લોકો આપણા કાઠિયાવાડના એના પૈસા ટેક્સટાઇલમાં ફસાયા છે. કોઈ સાંભળવા વાળું નથી. શેનું સન્માન અને શું સન્માન? એમાં એક એક મુદ્દાની ચર્ચા કરવા બેસીશું તો કોઈ પાર આવે એમ નથી. પણ દોસ્તો, આ સન્માન સમારોહના નામે સમાજને હાથો બનાવવાનું કામ થઈ રહ્યું છે. એ લોકો જાગૃત થઈને જુએ એવી મારી વિનંતી છે. કોઈ માણસ સંઘર્ષ કરીને ઉપર આવે તો એનું સન્માન થવું જોઈએ, એમાં ખોટું કંઈ છે નહીં. પણ સન્માન કયા માણસનું અને એની કઈ આવડતનું થવું જોઈએ એ મોટો પ્રશ્ન છે. Gopal italia ધારાસભ્ય બની જાય એટલા માત્રથી એનું સન્માન થવું જોઈએ એવું નથી. એની અંદર કોઈ આવડત છે? એનામાં કોઈ તલમાં તેલ છે? દીવામાં તેલ છે? આપણે એવું ભાભલા કહેતા, કોઈ એનામાં કઈ છે કઈ? નહીતર મંત્રી બની ગયા અને સામાન્ય માણસની પીડા દેખાય નહીં તો એની એનું સન્માનનો અર્થ શું રહ્યો? એટલે આવા ભવ્ય સન્માન સમારોહની ભવ્યતા પાછળ ગરીબોની હાય છુપાવવાનું કામ થાય. લખ્યું ને, ભવ્ય સન્માન સમારોહ. ભવ્ય શું કામ રાખવામાં આવ્યો છે? કે ભવ્યતાથી તમને આંજી દેવાના છે. સામાન્ય માણસ, નાનો માણસ, ગરીબ માણસ, લાચાર માણસ, દુખી માણસ, પીડિત માણસ, એની પીડાને, દુઃખને, લાચારીને ભવ્યતાથી આંજી દેવાનો કે અરે ગાંડા, તું શું રોદણા રોવે છો? આ જો, આ ભવ્યતા જો, કેવા મોટા મોટા સાહેબો, મંત્રીઓ, તંત્રીઓ, અધિકારીઓ, કેવડું મોટું સ્ટેજ, માઇકની વ્યવસ્થા, એલઈડી, જમવાનું, જો તું આ ભવ્યતા. રોદણા શેનો રોવે છે? તારા છોકરાની ફી ભરવાના પૈસા નથી એ છોડ, આ ભવ્યતા જો ભાઈ. ડ્રગ્સના રવાડે છોકરા ચડ્યા, છોડ ભાઈ, આ ભવ્ય સમારોહ જો તું, ભવ્યતા જો ભાઈ, આની ભવ્યતા કેટલી મોટી છે. હીરા ઘસે છો, પૈસા નથી ખાવા પીવાના, ભાડા ભરવાના, લાઇટ ભરવાના, એ બધું છોડ ભાઈ, તું ભવ્ય સન્માન સમારોહ, ભવ્યતા જો આની. સામાન્ય માણસના દરેક પ્રશ્નોને ભવ્યતાથી આંજી દેવાની આખી આ ઘટના છે. અને અંગ્રેજોએ આ ધંધો કર્યો. અંગ્રેજો જ્યારે ભારતમાં આવ્યા ત્યારે ભારતના દેશના લોકો પાસે તો લુગડાય નહોતા અડધા પાસે પહેરવાના, ખાવાનું અનાજ નહોતું, દવાખાના નહોતા, શાળા નહોતી, રોડ નહોતા, વાહનો નહોતા, લાચારીમાં માણસ જીવતો હતો.
એ જમાનામાં અંગ્રેજોએ શું કર્યું? મોટી મોટી બિલ્ડિંગો બનાવી, મોટા મોટા રેલવે સ્ટેશનો ચાલુ કર્યા પોતાના માટે, અને આમ ભવ્ય ભવ્ય બધું બનાવ્યું. શું કામ? કે ભારતના ગરીબોને અંગ્રેજો ભવ્યતાથી આંજી દેવા માંગતા હતા કે તમારી ગરીબી લાચારીની ચર્ચા ન કરતા, અમારી ભવ્યતા જુઓ, આમ હોવું જોઈએ બધું. મુઘલો આવ્યા, મુઘલોએ શું કર્યું? અંગ્રેજોની પહેલા મુઘલ આવ્યા, મુઘલો ભારત ઉપર એટેક કર્યો, હુમલો કર્યો. પછી શું કર્યું? કોઈ મુઘલોએ તાજમહેલ બનાવ્યો, કોઈએ કુતુબ મિનાર બનાવ્યો, કોઈએ આ બનાવ્યું, કોઈએ તે બનાવ્યું. જે ભારત દેશના ગરીબો પાસે ખાવાના પૈસા નહોતા, એ ભારત દેશની અંદર મુઘલોએ આવીને શું કર્યું? ભવ્ય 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 ભવ્ય, બધું જ ભવ્ય. અરે મારા વાલા, ખાવાના ખાવા માટે ચોખા નથી, ઘઉં નથી, તું ભવ્યતાની ક્યાં કરે છે? પણ મુઘલો અને અંગ્રેજોનો વારસો લઈને જે ભાજપ વાળા નીકળ્યા છે એ આજે પાછા ભવ્યતા તરફ આગળ વધી રહ્યા છે. બધું ભવ્ય હોવું જોઈએ. માણસ ભલે ભૂખે મરી જાય, પણ એની આંખ સામે ભવ્યતા હોવી જોઈએ. ઓહો હો, શું રોશની, શું લાઈટો, શું બધું ચમકે છે, શું મોટા મોટા નેતાઓ, શું તામજામ, શું ઢોલ નગારા, શું સાઉન્ડ, શું બધું જ. સુરતના સૌ બધા મારા વડીલોને એટલી જ વિનંતી છે કે ભવ્ય સન્માન સમારોહ થઈ રહ્યો છે, પણ તમારા જીવનની સમસ્યાનું શું, એટલું જરાક વિચારજો. બધાને મારા જય કિસાન. Thank you.
Gopal ઇટાલિયાના આ વિડીયો તમે છેલ્લે સુધી જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. ગોપાલ ઇટાલિયાની વાત સાથે તમે સહમત છો કે નહીં, આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટ કરીને અમને જણાવજો. મિત્રો, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ અને વિડીયો સાંભળવા માટે આ ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બાજુનું બેલ આઇકોન પ્રેસ કરી લો, જેથી કરીને સૌથી પહેલાં વિડીયોના લાભ તમને મળી રહે. મિત્રો, આ વિડીયોને લાઇક કરી દરેક ખેડૂત મિત્રો સુધી, દરેક ગુજરાતના નાગરિકો સુધી, ખાસ કોળી સમાજના નેતાના જે વખાણ કર્યા છે ગોપાલ ઇટાલિયાએ તે પણ યોગ્ય છે કે નહીં, તમે આ વિડીયોમાં કોમેન્ટ કરીને અમને જણાવજો. દરેક સમાજને, દરેક લોકોને આ વિડીયો લાગુ પડે છે, તો દરેક લોકો સુધી, દરેક ફેસબુક ગ્રુપમાં, દરેક વોટ્સએપ ગ્રુપમાં આ વિડીયોને ખાસ શેર કરો, જેથી કરીને ગોપાલ ઇટાલિયાની આ વાત છે તે ગુજરાતના દરેક નાગરિક સુધી પહોંચી રહે. આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, નવા વિષય સાથે. હાલ અમને રજા આપશો. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.